Kalavad mamlatdar કચેરીના કમ્પ્યુટર ઓપરેટર સામે 9,54,000ની છેતરપિંડી કરવાની પોલીસ ફરિયાદ નોંધાઈ. જુઓ મામલદાર દ્વારા વિગતો અપાઈ. રિપોર્ટર સિરાજ સરવદી.
જે મામલતદાર કચેરી કાલાવાડમાં બનાવ બન્યો છે, તેમાં સમાજ સુરક્ષા શાખાના ઓપરેટર દ્વારા જે ખાતાઓ બંધ થઈ ગયા હતા, જે લાભાર્થીની સહાય બંધ થઈ ગઈ હતી, તેની ફરીથી ચાલુ કરી અને એ ખાતામાં પોતાના અને લાગતા વળગતાઓના નામ અને એકાઉન્ટ નંબર નાખી અને જે સહાયની રકમ હતી એ બધી ટ્રાન્સફર કરી છે. જે બાબતે અમે તપાસ કરતા એફઆઈઆર પણ કરી છે અને વિશેષ તપાસ આગળ ચાલુ છે. જેવી રીતે તપાસ કરતા જશે, નામ ખુલતા જશે, એ તમામ પર એક્શન લેવામાં આવશે.
કેટલી રકમ મેડમ, કેટલી રકમ?
વિવિધ 16 ખાતાનો આમાં ઉપયોગ થયો હતો અને અત્યારે 9,50,000 અરાઉન્ડની રકમ છે.
રોલ.
આ લોકોના ખાતામાં રકમ જમા થયાનું અમને જાણમાં આવતા અમે તુરંત જ તે બેંક મેનેજરનો કોન્ટેક્ટ કરી તેમના એકાઉન્ટ ફ્રીઝ કરાવી દીધા છે અને સવારે 10:30 11ના ગાળામાં ખાતામાં રૂપિયા જમા થયા હતા અને અમારા દ્વારા 3-4 વાગ્યા સુધીના સમયમાં જ તે તમામ ખાતા ફ્રીઝ કરી દેવાની કામગીરી શરૂ કરી દીધી હતી અમે.